टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. એક મહિલા ધારે તો જીવનમાં શું ન કરી શકે? આવી જ એક મહિલાની કહાની આપના સુધી આજે પહોંચાડીશ હું. નામ છે એમનું સંગીતાબેન પટેલ. સંગીતાબેન પટેલ મેન્સ્ટ્રુઅલ કપને લઈ અને મહિલાઓને જાગૃત કરવાનું કામ કરે છે અને વર્ષોથી લગભગ અઢી લાખ જેટલી મહિલાઓ સુધી એમણે તાલીમ થકી મેન્સ્ટ્રુઅલ કપનું નોલેજ એમના સુધી પહોંચાડ્યું છે અને આખી ચેઇન રચી છે. હવે એમનો દિવસ કેવો રહેવાનો છે, એ શું કરે છે દિવસ દરમિયાન, એમની સાથે આજે આખો દિવસ આપણે વિતાવવાનો છે. ચલો શરૂઆત કરીએ. હાય, કેમ છો?
બસ મજા, પ્લીઝ કમ, પ્લીઝ કમ.
મારી સાથે સંગીતાબેન પટેલ છે. ગુડ મોર્નિંગ, કેમ છો?
બસ મજા મેમ, ગુડ મોર્નિંગ.
NewsCapital આજે તમારી સાથે દિવસ દરમિયાન રહેવાનું છે. સૌથી પહેલા તો તમારું રૂટીન અમે જાણીએ.
સૌથી પહેલાં તો તમે જે પ્રિમાઇસીસમાં આવ્યા છો, આ કહી શકાય કે મારી કર્મભૂમિ છે અને આ જે મારું પ્રિમાઇસીસ છે એને મેં એક સાધનાના સ્થાન તરીકે આખી મોડિફાઈ કરેલી છે. અને બીજું કે હું જનરલી જે બધા જીવતા હોય છે એવી રીતે નથી જીવતી, કંઈક થોડું અટપટું જીવું છું. તો આજે તમને કદાચ એવું લાગશે કે સિરિયસલી આવી રીતે પણ કોઈ જીવી શકે છે? તો આજે તમે મારું રૂટીન એ રીતે જોશો અને હું થોડું સરપ્રાઈઝ રાખીશ, વન by one તમને ખબર પડશે.
Okay
અને આ પ્રિમાઇસીસમાં એન્ટર થતાની સાથે અમારા બાળકો સાથે અમે ભગવાનને દીવો કરી અને એમની આરાધના કરી અને પછી કાર્યની શરૂઆત કરીએ છીએ.
okay
સો આજે હું તમારી સાથે પૂજા કરીશ, એટલે તમે પણ મારી સાથે પૂજાનો લાવો માણો.
done. Okay
બહુ ટિપિકલ વે પર નથી કરતા, પણ બાળકોને હું એ શીખવાડું છું કે દીવો કરવો કેમ જરૂરી છે અને ભગવાનને યાદ કરવા એટલે કોન્સ્ટન્ટ મનમાં રાખવા.
hmm hmm
સો મારા બાળકોને બસ એ જ આપણે હિન્દુ ધર્મ સાથે જોડવાની કોશિશ કરું. તો ચલો આપણે પહેલાં પૂજા કરીએ.
ઓકે
હવે હું તમને મારા બાળકોને મળાવું અને આજે મારો એક સેમિનાર છે, આપણે એ પણ સાથે જોઈશું.
okay hmm
પણ એ પહેલાં હું તમને મારું ઘર બતાવું કે જ્યાં હું રહું છું.
okay okay
અને એ ઘરમાં ખાલી હું નથી રહેતી, બહુ બધી દીકરીઓ રહે છે, કારણ કે એને અમે એક પીજીમાં કન્વર્ટ કર્યું છે.
okay hmm
પીજી એટલે રેગ્યુલર પીજી નહીં, પરંતુ એવી દીકરીઓ કે જે મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરે છે અને એ અમદાવાદ શહેરમાં ભણવા આવી છે કે પછી એ કોઈ જોબ કરવા, પોતાનું કરિયર બનાવવા આવી છે, એ લોકો કલાસૂર્ય ફાઉન્ડેશન સાથે જોડાય છે અને સોશિયલ એક્ટિવિટીમાં પાર્ટ લે છે અને એક નજીવા ખર્ચે એ લોકો અહીંયા રહી શકે છે, જેમાં એમને જાતે રસોઈ બનાવવાની હોય છે અને ઘરના બધા રૂટીન કામ કરવાના હોય છે, ઘરની ચોખ્ખાઈ રાખવાની હોય છે, સાથે પોતાની એક્ટિવિટી અને સોશિયલ વર્ક કરવાનું હોય છે.
hmm hmm okay ઓકે, ચલો ઘર જોઈએ.
સો આપણે અમારી પ્રિમાઇસીસ જોઈએ.
ચલો.
સો આ છે મારું ઘર કે જેમાં બહુ બધી દીકરીઓ પણ રહે છે.
Okay
આ અમારો ફર્સ્ટ રૂમ છે જ્યાં બધા બચ્ચાઓ, ત્રણ બચ્ચાઓ રહે છે. અને હવે હું તમને અંદર લઈ જાઉં.
okay
અને આ જગ્યા છે જ્યાં હું રહું છું, મારી કોઝી કોર્નર, મારા લવી ડવી પીપલ્સ.
ઓકે ઓકે બહુ જ ક્યુટ છે એકદમ.
યસ,
મસ્ત નાની એવી જગ્યાનો સારો એવો યુઝ થયેલો છે.
thank you, please come.
બહુ જ સરસ છે. હા,
અને આ છે અમારો બીજો એક રૂમ કે જેની અંદર બીજી દીકરીઓ રહે છે. મળો અમારી દીકરીઓને.
હેલો, કેમ છો?
હાય.
મજામાં. અને લગભગ કેટલી ગર્લ્સ અહીંયા અત્યારે સ્ટે કરે છે?
Ten.
Ten girls stay કરે છે.
યસ.
ઓકે.
સો ઉપર પણ અમારો મતલબ એરેન્જમેન્ટ છે, લિવિંગ એરેન્જમેન્ટ.
હમ
ઉપરની સાઈડ રૂમ છે. હું તમને હવે અમારું એક કિચન બતાવું કે જે કદાચ ઇન જનરલ કોઈનું હોતું નથી હવે.
ઓકે,
Please come. અને આ છે અમારું કિચન.
બહુ જ ક્યુટ છે એકદમ, નાનકડું અને સરસ વેલ મેન્ટેન છે.
સ્ટુડિયો સ્ટુડિયો અપાર્ટમેન્ટ જેવું આ બધું જ અહીંયા છે, એવરીથિંગ.
હા.
અને મેઇનલી મને છે ને હાઇટેડ અને ઓપન વિન્ડોઝ બધું વધારે ગમે. So you can see.
hmm Hmm
So અમારો આખો દિવસ ક્યાં નીકળી જાય છે we never નો. ઉપર અહીંયાથી ઉપર રૂમ છે, ત્યાં બીજી દીકરીઓ રહે છે.
ખબર ના પડે. ઓકે.
બેઝિકલી સવારે ઉઠી અને હું બ્રેકફાસ્ટ બનાવતી હોઉં છું.
હમ
આખા દિવસનું જમવાનું એક વખતમાં બનાવી દેવાનું અને પછી કામ પર નીકળવાનું.
ઓકે.
સો મારું પહેલું રૂટીન હોય છે કે ઉઠી અને બહાર તુલસી ક્યારે પાણી ચડાવવાનું અને સૂર્યને નમન કરવાના. मेंस्ट्रुअल साइकिल के अंदर जो हम यूज़ करते हैं उसके अंदर सैनिटरी पैड इस्तेमाल करते हैं, टेम्पून्स इस्तेमाल करते हैं, कपड़ा इस्तेमाल करते हैं, मेंस्ट्रुअल कप इस्तेमाल करते हैं। इन जनरल हमें क्या होता है कि जो मेंस्ट्रुअल कप है वो बॉडी के अंदर इंसर्ट करना है, या ये प्लास्टिक है तो हमें वो हार्म करेगा। सो so, उसकी जगह हम क्या कर सकते हैं कि थोड़ा सा उसका एजुकेशन ले ले। तो मेंस्ट्रुअल कप जिस मटेरियल का बना हुआ है वो है मेडिकल ग्रेड लिक्विड सिलिकॉन, और वो यही मटेरियल है जिससे बच्चे जो उसकी बॉटल के ऊपर निप्पल होती है वो निप्पल इसी मटेरियल की बनी हुई होती है सेम। वो कितना सेफ होता है उतना ही सेफ ये है। ये फिंगर इस्तेमाल करो, यहाँ पर ऐसे ऐसे नीचे इसका जो बेस होता है उसको यहाँ पर ऐसे टच करना है। उसके बाद ये दो फिंगर से इसको ऐसे ग्रैब करना है, ये निकालना है, फिर इसको ऐसे पकड़ना है। तलंगु तक दिकु तक तदिगिन तोम तई या તઈ કિટ તક તઈ યા તઈ કિટ તક તઈ યા તઈ તઈ યા તઈ કિટ તક તઈ યા તઈ તઈ યા તઈ કિટ તક તઈ યા તઈ તઈ યા તઈ તઈ યા તઈ તઈ યા તઈ કામ. आप सबका अभी हम लोग करेंगे नेक मूवमेंट। त क दिम मी त क जे नु त ક દિમ મી ત ક જે नु। દલંગુ તક દિકુ તક તદિગિન તુમ સુંદરીશ્ય સ્થિરશ્ચિના તથૈવ પરિવર્તિતા પ્રકંપિતમ ભવગ્નેનેયા ગ્રીવા ચતુર્વિદ્યા. હાય, તો હું ફ્રેશન અપ થઈ ગઈ છું.
હાય.
હવે હું તમને લઈ જાઉં શાહીબાગ. ત્યાં બ્રહ્માકુમારી સેન્ટરમાં આપણે જઈશું, એના પછી મારા મધરને મળીશું, ત્યાં હું લંચ કરીશ એન્ડ then further મારી ઓફિસ.
ઓકે ઓકે, ચલો.
Let's go. આ છે બ્રહ્માકુમારીઝ કે જ્યાં મેં મારા જીવનની શરૂઆત કરી. નાનપણથી સાત વર્ષની ઉંમરથી હું અહીંયા આવતી હતી અને ફાઇનલી કલાસૂર્ય નામ મને અહીંયાથી મળ્યું. અને મારું રોજનું રૂટીન છે કે હું રોજે સવારે ઉઠું, એના પછી મેડિટેશન કરું છું અને અઠવાડિયામાં એક વખત સેન્ટર ઉપર આવું છું. અને આવીને પહેલાં યોગ રૂમમાં જવાનું હોય છે, મેડિટેશન કરવાનું હોય છે, દીદી બ્લેસિંગ્સ આપે, પ્રસાદ આપે અને પછી અહીંયાથી દિવસની શરૂઆત થાય.
ઓકે.
ચલો આપણે મેડિટેશન કરીએ. સો અહીંયા આપણે બ્રહ્માકુમારીની મુલાકાત તો લઈ લીધી, મેડિટેશન કરી લીધું. હવે આપણે જઈએ મારા મમ્મીને મળવા માટે, કે જ્યાં મને ખરેખર આખી દુનિયાનો આરો એટલે મારું ઘર એ લાગે છે.
ઓકે.
ચલો.
લંચ ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છે સંગીતાબેનના મમ્મીના ઘરે. સંગીતાબેન, ઘર તો બહુ જ બ્યુટીફુલ છે અને મારે ખાલી એ જાણવું છે કે તમે વીકમાં લગભગ, આમ તો તમે બહુ બિઝી સ્કેડ્યુલ તમારું હોય છે, તો વીકમાં તમે મમ્મીને મળવા માટેનો ટાઈમ કેવી રીતે કાઢો?
જનરલી વીકમાં એક વખત આવવાનો મારો પ્રયાસ હોય છે અને ઘણી વખત બે વખત આવવાનું થાય. ઘણી વખત મારા અહીંયા સેમિનાર્સ હોય તો પહેલું મારું પ્રયોજન એવું જ હોય કે હું મમ્મી પાસે આવું, પણ કશું જ ફિક્સ નથી હોતું. પણ હા, વન્સ અ વીક ખરું.
હમ અને આમ મધર ડોટરનું બોન્ડિંગ કેવું છે? એટલે એવી કોઈ મેમરી છે જે આમ હંમેશા, આમ તો મમ્મી સાથેની તો ઓબ્વિયસલી અઢળક મેમરી હોય, તો એવી કોઈ ખાસ મેમરી જે તમે એમ શેર કરવા માંગો?
મમ્મી જ્યારે મારી સાથે રોકાય, જ્યારે મારા ઘરે રોકાય અને જો એ એક મહિનાથી વધારે રોકાઈ ગયા તો પછી જે બાળપણવાળું જે ફિલિંગ હોય ને કે એના વગર રહેવું ગમે નહીં, એ વાળી ફિલિંગ આવે. બાકી અમારા બંનેની મેમરીઝ એવી કે અમે એક વખત, હું જનરલી મમ્મી સાથે ટૂર ઉપર જતી હોઉં, હું એકલી ક્યારે વેકેશન નથી લેતી, તો મમ્મી સાથે એક વખત અમે લોકો કેરેલા રૂમમાં બેઠા હતા અને હું હજી ફ્રેશ થવા ગઈ, એટલે I thought કે આવીને મમ્મી હજી સેટલ ડાઉન થાય પછી હું ટીવી ને ચેનલ્સ બધું સેટ કરી આપીશ. I thought કે મમ્મીને ના ખબર પડે. બોસ, એમની પસંદની ચેનલ શોધીને એમની સિરિયલનો ટાઈમ થઈ ગયો તો સિરિયલ જોવા બેસી ગયા. મેં કીધું, મમ્મી, કેવી રીતે?
મમ્મી મમ્મી છે, એમને કંઈ શીખવાડવાની જરૂર નથી આપણે.
મતલબ કહેવાનો ભાવ છે કે એ વખતે મને ખબર પડી કે મારી મમ્મી હાઈટેક છે અને હું મારી મમ્મી ઉપર જ ગઈ છું એમ.
રાઈટ. ઓકે, આમ તમને ચલો સોશિયલ વર્ક તમે કરો છો, અમે તમારું સોશિયલ વર્ક તો જોયું, પણ આમ તમને બીજું શું ગમે? તમને ટ્રાવેલિંગનો શોખ છે, તમે બીજા કયા કયા શોખ છે અને ફ્રી ટાઈમમાં શું કરો?
સી, મારો શોખ જે છે એ મેઇન ડાન્સ છે અને ડ્રાઇવિંગ છે, અને એમાં પણ મને એડવેન્ચર વધારે ગમે છે, એટલે હું જનરલી જીપ કે એ ટાઈપના જ વ્હીકલને ડ્રાઈવ કરવાનું પસંદ કરું.
હમ
જ્યારે પણ હું ફ્રી હોઉં અને મારે મારી જાતને એન્ટરટેન કરવી હોય તો મ્યુઝિક જોઈએ, મારી પસંદનું પ્લેલિસ્ટ હોય અને મારી ગાડી હોય, હું ડ્રાઈવ પર નીકળી જાઉં એકલી.
હમ હમ
અને મોસ્ટલી મને રાત્રે ડ્રાઈવ કરવું વધારે ગમે છે, ઓર અર્લી મોર્નિંગ સૂરજ ઉગતો જોવો બહુ ગમે, એવી રીતે.
ઓકે, સોશિયલ વર્ક કરવું છે, કેમ કે બધા કરવા તો બહુ બધું માંગતા હોય પણ કરી ના શકતા હોય, તો એ લાઈફમાં કયો ટર્નિંગ પોઈન્ટ હતો કે જ્યારે તમે એવું વિચાર્યું કે હવે હું મારી લાઈફને આ દિશામાં વાળીશ કે હું લોકોને હેલ્પફુલ થઈશ, મહિલાઓને હેલ્પફુલ થઈશ, તો એવું ક્યારે વિચાર્યું?
લાઈક પહેલાં તો મારી મમ્મી, સાત વર્ષની ઉંમરથી મમ્મી મને પરાણે ખેંચીને લઈ જતી હતી બ્રહ્માકુમારીઝમાં.
હમ
સો એમની સાથે રહી, એમનું પોતાનું પેલું કહેવાય ને કે મા બાપ તમને કંઈક કહે ને તો તમે ના કરો, પણ એમને જોઈને તમે કરો. મારા પપ્પા બહુ જ બહુ સ્કાઉટ પર્સનાલિટી, સેમ લાઈક એ વ્હીકલ્સમાં જીપ ને બંદૂક લઈને ફરવાવાળી પર્સનાલિટી. મારા mummy at the same time બહુ જ શાંત અને સ્પિરિચ્યુઅલ. સો મમ્મી જોડે રહીને સ્પિરિચ્યુઆલિટી આવી અને પપ્પાના તો જીન્સ છે મારામાં, એટલે બે વસ્તુ ભેગી થઈ અને હું આ વ્યક્તિત્વ બની. એની સાથે મારા દાદી એક્સપાયર થયા જ્યારે હું ટ્વેન્ટી એઇટ યરની હતી, જ્યાં સુધી મારા દાદી હતા ત્યાં સુધી એવું હતું કે હું રોજ મારો સાંજનો નિત્યક્રમ કે હું એમના ખોળામાં સૂતી હોઉં અને અમે હિંચકે બેઠા હોય અને એ મને કોઈ પણ એક ઘટના કે કાં એમના જીવનની હોય અથવા તો કોઈ સ્ટોરી ટેલિંગ, મને બહુ ગમે અને મારા માથાએ હાથ ફેરવતા હોય.
હમ હમ
એ મારી મારા દાદીની સ્પેસ, એ મારા મમ્મી પણ એમાં ના હોય, હું ને મારા દાદી, બીજું કોઈ જ ના હોય.
હમ
જ્યારે મારા દાદી એક્સપાયર થયા ત્યારે મને એવું લાગ્યું કે હું પ્રેમ શું હોય, એટલે પ્રેમમાં પડવું, હું મારા દાદીના પ્રેમમાં હતી.
હમ હમ
અને મારા દાદી ગયા ત્યારે મને એવું લાગ્યું કે સાલું દુનિયા પતી ગઈ. મમ્મી હતા, મમ્મીની સાથે, પપ્પા તો હું ઇલેવન યર્સની હતી ત્યારે એક્સપાયર થઈ ગયા હતા, પણ દાદી સાથેનું બોન્ડિંગ ત્યારે મને રિયલાઇઝ થયું કે એમની સાથેનું મારું બોન્ડિંગ ગજબ હતું.
હમ હમ હમ
એના પછી હું એમની જે એ એ ગયા એટલે એમની સાથેની જે મારી એમના વગરની જે દુનિયા હતી ને હું એક્સેપ્ટ નહોતી કરી શકતી.
હમ
સો કહેવાય ને કે સતત હું એવું વિચારું કે મને મારા દાદી જોઈએ છે, મારા દાદી જોઈએ છે, ભગવાન સાથે લડું, એકલી એકલી રડું કે દાદી તો સામે જોઈએ જ, મારે એમને વિદાય આપવી છે, પણ મારે એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરવો છે.
હમ હમ
અને એ ચક્કરમાં હું વૃદ્ધાશ્રમોમાં ટાઈમ સ્પેન્ડ કરવા લાગી.
હમ
દેન લગભગ મેં એકાદ મહિનો વૃદ્ધાશ્રમમાં ટાઈમ સ્પેન્ડ કર્યો છે. હું સવારે જતી રહું, ત્રણ ત્રણ ચાર ચાર કલાક હું એ લોકો સાથે રમતો રમું, એમની સાથે રહું, એવી રીતે મારું હું કોલેજ ટાઈમ મારો પૂરો થઈ ગયો અને પછીની વાત ચાલે છે. એન્ડ then એક વખત મને એવું રિયલાઇઝ થયું, અમુક મુદ્દાઓ મારી સામે આવ્યા કે વૃદ્ધાશ્રમની અંદર વડીલો ખુશ નથી.
હમ
અને પછી મેં એને મારો ગોલ બનાવી દીધો કે મારા દાદી એટલે વડીલોના વાલસોયા એ ઇનિશિયેટિવ મારા નાથીબાના લીધે સ્ટાર્ટ થયું. મારી એવી ઈચ્છા છે કે વૃદ્ધાશ્રમ ના હોવા જોઈએ અને એના માટે શું કરી શકાય, લીગલ વે પર શું કરી શકાય, સોસાયટીમાં કેવી રીતે તમે પોતાનું લાઈક એ મેસેજ આપી શકો કે મા બાપની સેવા કરો યાર, અને મા બાપને એવું શીખવાડી શકો કે you have to update, શોખ કેળવો, નાના બાળકો જેવા બનો, રિજિડ ના બનો, વહુ ઉપર પોતાનું આધિપત્ય જમાવવાની કોશિશ ના કરો.
હમ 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 હમ
સો આના રિલેટેડ અમે અલગ અલગ ઇનિશિયેટિવ સ્ટાર્ટ કર્યા. અને
હમ. એટલે એ જ એમ કે કામ કરવું છે, બધું જ કરવું છે, પણ એક પોતાની સ્પેસ બી જોઈએ છે.
યસ,
બરાબર છે. હવે આપણે અહીંયાથી અ, ક્યાં જઈએ છીએ?
હમ
તમારી ઓફિસ જઈશું?
હમ અહીંયાથી આપણે આપણી ઓફિસ જઈશું કે જ્યાંથી હું મારું IT related અને એઆઈ રિલેટેડ વર્ક કરું છું.
ઓકે ઓકે
અને એના પછી મારી એક મિટિંગ છે. મિટિંગ જનરલી હું કેફેમાં કરું છું, કારણ કે મને ચાર દિવાલ ગમતી નથી.
ઓકે
જો મારી ઓફિસે મિટિંગ કરું અથવા મારા એનજીઓ પર મિટિંગ કરું તો મારે આખો દિવસ ચાર દિવાલમાં જ રહેવું પડે.
હમ હમ ઓકે હમ હા હા, ચલો ચલો, બતાવી દઈએ.
તો એ મને પસંદ નથી. પણ તમે ખાધું તો નહીં, વાત તો બહુ કરી.
આજનો દિવસ આપણે સંગીતાબેન સાથે પસાર કરી રહ્યા છે. હવે એમના મમ્મીના ઘરે જઈ અને લંચ તો આપણે કરી લીધું. હવે આપણે આવી ગયા છે એમની ઓફિસ, અને ઓફિસમાં એક તો પહેલા એ શું કરે છે એ એમની પાસેથી જાણીએ, અને મહિલાઓને માત્ર સીવણ ક્લાસ કે પછી ગૃહ ઉદ્યોગ સુધી સીમિત ન રાખી અને મહિલાઓ માટે એ કંઈક કરી રહ્યા છે એ વિશે પણ એમની પાસેથી જાણીએ. સંગીતાબેન, સૌથી પહેલા તો મારે એ જાણવું છે કે આ ઓફિસ અહીંયા શું કામ શું થાય છે અહીંયા?
બેઝિકલી એપ ડેવલપમેન્ટ છે કે કોઈ સ્પેસિફિક વિઝન સાથે કોઈ બદલાવ લાવવા માટે અહીંયા મહિલાઓને તૈયાર કરવામાં આવે. એમાં IT sector ગણી લો કે એઆઈ સેક્ટર ગણી લો, એની અંદર, અને એઆઈ વગર તો અત્યારે પાંદડું પણ નથી હલતું. તો હું પોતે પણ એઆઈની અંદર એટલી બધી માસ્ટર નથી, એટલે આપણે અહીંયા ઓફિસનું કામ મેઇન એ છે કે જેટલા પણ વુમન્સ છે કે જે માત્ર બાળકોને સાચવે છે, એવું કે કે અમે હોમ મેકર્સ છીએ, એ લોકોના માટે એક બેઝિક લેવલના કોર્સિસ ચલાવવા, એના સિવાય સ્ટુડન્ટ્સ માટેના કોર્સિસ ચલાવવા.
હમ હમ હમ
એના સિવાય આપણે જોવા જઈએ તો જે લોકો એકચ્યુઅલી કમ્પ્યુટર સાયન્સનો કોર્સ કરી રહ્યા છે, કમ્પ્યુટર એન્જિનિયર્સ બની રહ્યા છે કે એઆઈના રિલેટેડ વર્ક કરી રહ્યા છે, એ લોકોને પેસિવ વર્ક આપવું, રિમોટ વર્ક કરી શકે.
હમ
કારણ કે મહિલાઓમાં સૌથી વધારે પ્રોબ્લેમ એ છે કે ઘર સાચવવાનું પ્લસ કામ કરવાનું, અને બધાને એ ફ્રીડમ નથી મળતી કે લોકો બહાર જઈને કામ કરી શકે.
હમ
એટલે આપણે એવું સ્ટાર્ટ કર્યું આ ઓફિસ દ્વારા કે આ ઓફિસની અંદર એક તો એપ ડેવલપમેન્ટનું કામ ચાલે છે, એના સિવાય એક આપણી એવી ટીમ તૈયાર કરેલી છે કે જે વર્ક ફાઇન્ડ આઉટ કરીને લાવે અને આપણે એ રિમોટલી બધી વુમન્સને વર્ક કરવા આપી શકીએ અને કોલેજ સ્ટુડન્ટ્સ ગર્લ્સને પણ આપણે કામ આપી શકીએ.
હમ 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 હમ
In fact not only girls પણ બોયઝને પણ આપણે એની અંદર ઇન્વોલ્વ કર્યા છે કે જેથી એ લોકોને ઇન્ટર્નશીપ પણ થાય, ડ્યુરિંગ વર્ક એ લોકોને એક્સપિરિયન્સ પણ મળે અને લોકો કંઈક ટેકનોલોજી સાથે આગળ વધી શકે.
હમ હમ હમ
અમારી સાથે જે વોલન્ટિયર્સ અને જે મહિલાઓ વર્ક કરે છે, સો એમને પણ તમે જોઈ લો કે લોકો શું કરે છે.
હા હમ
ચલો પ્લીઝ. સો ફાઇનલી આપણે વૃદ્ધાશ્રમમાં આવ્યા છીએ અને આજે અહીંયા જે વૃદ્ધાશ્રમ છે આ છે સુવર્ણ મંદિર વૃદ્ધાશ્રમ, અને એની અંદર વડીલોને આપણે એક્સરસાઇઝ કેવી રીતે, લાઈક બેસી રહેતા હોઈએ આપણે તો ઘણી વખત નીનો દુખાવો હોય, ઘણી ઘણી વખત આપણને પાણીમાં દુખતું હોય, હાથમાં દુખતું હોય, શોલ્ડરમાં દુખતું હોય, અને બાળકો જેવું નેચર હોય વડીલોનું, તો એ લોકોને કોઈ ફિઝિયોથેરાપિસ્ટ આવીને એક્સરસાઇઝ કરાવે એ પોસિબલ નથી રોજે. તો આપણે સર્ટેન એવી એક્સરસાઇઝીસ આપીએ છીએ કે જે એના મસલ્સને ટોન કરી રાખે. સો જનરલી નીનો દુખાવો હોય તો એના અપ્સ એન્ડ ડાઉન્સ મસલ્સને, એની ક્યાંથી એક્ઝેક્ટ મસલ જાય છે તો એની કઈ એક્સરસાઇઝ કરવી, એવી થોડીક થોડીક એક્સરસાઇઝ બતાવી દઈએ તો પછી એ લોકોને શું થાય કે વસ્તુ જ આવે નહીં, અને જો આવેલી હોય તો એ થોડી થોડી ધીરે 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 સ્ટેબલ થાય.
હમ ઓછી થઈ જાય.
સો આવું બધું આપણે અહીંયા કરાવીશું.
હમ ઓકે, તમે કેટલા ટાઈમથી મોસ્ટલી આમ વિઝિટ કરો છો અહીંયા આગળ?
Mostly two thousand two two thousand ટુથી મારી રેગ્યુલર વિઝિટ હોય છે દરેક વૃદ્ધાશ્રમની અંદર, અને એક જ વૃદ્ધાશ્રમમાં હું નથી જતી પણ ફરતા બધા જ વૃદ્ધાશ્રમમાં, એટલે ઓલ ઓવર ગુજરાતમાં હું જતી હોઉં છું, પણ એક વૃદ્ધાશ્રમનો વારો એટલીસ્ટ ત્રણ મહિનામાં એક વખત તો આવતો હોય.
Okay. ઓકે, અને આવા લગભગ કેટલા વૃદ્ધાશ્રમ હશે કે જ્યાં તમે ફ્રિકવન્ટલી જતા?
જ્યાં હું રેગ્યુલર જાઉં છું થર્ટી સિક્સ વૃદ્ધાશ્રમ છે.
હા, ઓકે.
હા, અને એવું કહેવાય કે અમદાવાદની અંદર ખાલી તમે જુઓ ને તો થર્ટી સિક્સ પ્લસ વૃદ્ધાશ્રમ છે.
હમ અને જ્યારે આમ તો તમે ટ્રાવેલિંગ કરો છો, પણ જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે તમે આવી રીતના આવતા હોય છો.
હા હા, એટલે આનું એક ફિક્સ શેડ્યુલ રાખતા હોઈએ છીએ આપણે. જ્યારે ફેસ્ટિવલ્સ હોય ત્યારે આપણે અહીંયા પ્રોગ્રામ્સ કરાવીએ, અને મારું મેઇન પ્રોગ્રામ કરાવવાનું રીઝન એવું હોય કે જે બચ્ચાઓ હોય એ લોકોને હું અહીંયા લઈ આવું અને આવી રીતે અલગ અલગ જગ્યાએ, અને એમને એ બતાવું કે આ જે જગ્યા છે ને ત્યાં તમારા મમ્મી પપ્પાને ના મોકલતા, અથવા તમે જે જગ્યાએ જાઓ ને એ સાસુ સસરાને ક્યાંય મોકલતા નહીં, કે એવું વર્તન ના કરતા કે એમને આવી જગ્યા પર આવવું પડે.
હમ
આ જગ્યા ખરાબ નથી, આ જગ્યા ઉપર બધા બહુ એન્જોય કરે છે, પણ પરિવાર પરિવારથી દૂર હોવ તો ક્યારેક તો અંદર મન ફેસ્ટિવલ્સ ઉપર તો ખાસ.
હમ ઇમોશનલ થઈ જાઓ તમે?
યા,
આ તમે આવો ત્યારે જ્યારે બધાને મળો, ક્યારેક એ લોકોનો મૂડ ના હોય અને તમારી સામે રડી પડે.
મેં તમને પહેલાં કીધું, મેં પહેલાં જ તમને કીધું કે મારા દાદી ગયા એના પછી મારી શરૂઆત થઈ, હું અહીંયા વિઝિટ કરું. અને મારી પાસે અલગ અલગ વડીલોની બહુ બધી <clears throat> stories છે.
હમ
એક વડીલની સ્ટોરી આમ તમને શોર્ટમાં કહું તો એ લેડી ફરવા ગયા હતા એમના હસબન્ડ સાથે અને ટ્રેનમાં હતા અને એમના હસબન્ડ એક્સપાયર થઈ ગયા ચાલુ ટ્રેનમાં, અને એમની ડેડ બોડીને હોલ નાઇટ એમણે આમ કેરી કરી છે, કોઈ એમને હેલ્પ કરવાવાળું નહોતું.
હમ ઓકે.
એમના પુત્ર કે પુત્રીઓ ક્યાંય એમના સ્મશાન, મતલબ એમને જે અંતિમ સંસ્કાર કરવાના હતા ત્યાં ન આવ્યા, અને એ ત્યાંથી એમને એકલા હાથે એમના પતિનું અંતિમ સંસ્કાર કર્યું અને ત્યાંથી યાત્રા પર ગયા હતા અને ત્યાંથી અમદાવાદ પાછા આવ્યા.
હમ હમ
અને અમદાવાદ આવ્યા પછી એ જે પ્રોપર્ટીમાં રહેતા હતા, હવે એમના પતિ નથી, તો ત્યાંથી એમના દીકરાને વહુએ એમને કાઢી મૂક્યા અને એ લેડી અત્યારે એકલા રહે છે. પહેલાં એમને ઘણા બધા વૃદ્ધાશ્રમમાં રહ્યા અને હવે એકલા ઘર લઈને રહે છે અને she is ninety three year old, right?
હમ O
એટલે ઘણી વખત આપણે એવું કહીએ કે વડીલોનું નેચર ખરાબ હોય છે, પણ ઓકે, તમે બાળક હતા, તમારું નેચર ખરાબ નહોતું, શું તમને એ વખતે અનાથ આશ્રમમાં મોકલી દીધા હતા?
હમ હમ
સિમ્પલ થિંગ. સો થઈ જવાય ઇમોશનલ. એવું થાય કે એના જે વહુ ને દીકરો છે ને એને સજા આપવી જોઈએ.
હા, સાચી વાત છે. એટલે કંઈ બી કરો તો એ અ, તમને બી પાછું મળવાનું જ છે.
Exactly exactly.
Okay, ચલો,
Thank you so much. News કેપિટલની team અમારી સાથે આજે આખો દિવસ રહી, મારા ડે રૂટીનને તમે શૂટ કર્યું અને મને આ એક ઓપોર્ચ્યુનિટી આપી, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મજા આવી ગઈ, ખૂબ મજા આવી ગઈ.
તમને મજા આવી? આખો દિવસ બહુ જ સારો રહ્યો અમારો બી, બહુ જ સારો રહ્યો. બહુ બધું નવું બધું જાણ્યું છે તમારા વિશે બી અને તમારી સોશિયલ એક્ટિવિટીઝ વિશે બી, તો બહુ જ મજા આવી. Thank you so much અમારી સાથે જોડાયા અને ફરીથી મળીશું.
Thank you. Yeah, sure, my pleasure.
Bye.
See you, bye.
તો આજે આપણે સંગીતાબેન પટેલ એટલે કે ગુજરાતની કપ ગર્લ સાથે આખો દિવસ સ્પેન્ડ કર્યો. દિવસ દરમિયાન એ કઈ કઈ એક્ટિવિટીઝ કરે છે, ક્યાં જાય છે અને કોની સાથે સમય વિતાવે છે, તમામ સોશિયલ એક્ટિવિટીઝમાં પણ ભાગ લીધો, જે ઘણી જ ઇન્સ્પિરેશનલ છે અને તમામ એવી મહિલાઓ કે જેમને ઇન્સ્પિરેશનની ખરા અર્થમાં જરૂર છે, આમની કહાની જાણી અને આપને ઇન્સ્પિરેશન ચોક્કસ મળ્યું હશે. આવતા અઠવાડિયે ફરીથી મળીશું એક નવી મહિલાની કહાની સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.